નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ત્રણ મે થી સાત મે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની આગાહી. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં કમોસમી વરસાદની આગાહી. અમદાવાદ અને રાજકોટવાસીઓને ગરમીમાં પરસેવે રેબઝેબ થવાનો વારો આવશે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતોને માલસામાન સલામત સ્થળે ખસેડી લેવા અપીલ. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગાંધીનગરમાં મહત્તમ તાપમાન સૌથી વધુ ત્રેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું. હવામાન વિભાગની આગાહી મુજબ બેથી ત્રણ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન ઘટશે. ત્રીસથી ચાળીસ કિલોમીટરની પવનની ઝડપ રહેવાની શક્યતા. ગેરરીતિ અટકાવવા આ વખતે મહત્વના ફેરફાર કરાયા. સરકારી સંસ્થામાં જ પરીક્ષા કેન્દ્ર ફાળવાયા. જામનગર શહેરમાં સતત બીજા દિવસે મહત્તમ તાપમાનનો પારો અડત્રીસ ડિગ્રી પર સ્થિર થયો હતો, જેના કારણે આકરી ગરમીનો મુકામ રહ્યો હતો. બીજી બાજુ વેગીલો વાયરો ફૂંકાતા બપોરે લૂ વર્ષાનો પણ અહેસાસ લોકોએ કર્યો હતો. જો કે લઘુત્તમ તાપમાનમાં એક ડિગ્રીનો ઘટાડો થતાં મોડી સાંજ બાદ લોકોએ આંશિક રાહત અનુભવી હતી. ધોરણ બાર બે ગ્રુપના વિદ્યાર્થીઓને મેડિકલ, પેરામેડિકલમાં પ્રવેશ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી રાહે દેશભરના સૂચિત કેન્દ્રોમાં નીટ પરીક્ષા યોજાવાની છે. પહેલીવાર નીટ માટે સરકારી ગ્રાન્ટેડ શૈક્ષણિક સંકુલોને પરીક્ષા કેન્દ્ર બનાવાયા છે, જેમાં પરીક્ષા કેન્દ્રોએ જામર લગાવવામાં આવશે. ઊંઝા નજીક આવેલા ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુની ત્રેતાળીસ હજાર પાંચસો સાહીઠ બોરીની આવક નોંધાઈ છે. માર્કેટ યાર્ડમાં યોજાયેલી હરાજીમાં તમાકુનો સર્વોચ્ચ ભાવ પ્રતિમણ રૂપિયા બે હજાર બસો બાવીસ નોંધાયો હતો, જ્યારે લઘુત્તમ ભાવ અગિયારસો રહ્યો હતો. સરેરાશ ભાવ રૂપિયા સોળસોથી સત્તરસોની વચ્ચે જોવા મળ્યો હતો.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બે upper air cyclonic circulation system મળી કુલ એક સાથે ત્રણ સક્રિય સિસ્ટમની અસર ઉત્તર ગુજરાતમાં અડતાલીસ કલાક પહેલા જ ધીમી ગતિએ તાપમાનમાં ઘટાડો શરૂ થયો છે. શુક્રવારે મહેસાણા, પાટણ અને ડીસાનું તાપમાન અઢી ડિગ્રી સુધી ઘટ્યું હતું. મોટેરાના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બીજી અને ચૌદમી મે બે હજાર પચીસના રોજ ડે નાઇટ આઈપીએલ મેચ રમાશે. આથી રાત્રે મેચ પૂર્ણ થયા બાદ ગાંધીનગર આવવા માંગતા લોકોને મેટ્રો રેલ સેવાનો લાભ મળી રહે તે માટે રાત્રે અગિયાર ચાળીસ કલાક અને મધ્યરાત્રિ બાર દસ કલાકે બે વધારાની મેટ્રો રેલ મોટેરા સ્ટેડિયમથી સેક્ટર એક મેટ્રો સ્ટેશન સુધી દોડાવવાનો મેટ્રો રેલ વિભાગે નિર્ણય કર્યો છે. ગાંધીનગર શહેરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે. સવારે શહેરનું તાપમાન ઓગણત્રીસ ડિગ્રી નોંધાયું હતું. બપોર સુધીમાં તે ચાળીસ ડિગ્રી સુધી પહોંચવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. તો શુક્રવારે બપોર દરમિયાન મહત્તમ તાપમાન ત્રેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા ત્રણ મેથી સાત મે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત વાતાવરણમાં પલટો આવવાની સાથે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટાડો થવાની સંભાવનાઓ છે. અમદાવાદ અને રાજકોટ વાસીઓને બેતાળીસ ડિગ્રી તાપમાન રહેવાથી ગરમીમાં પરસેવે રેબઝેબ થવાનો વારો આવશે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેથી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતોને પણ જે માલ સામાન ખુલ્લો પડ્યો હોય તેને સલામત સ્થળે ખસેડી લેવા માટે અપીલ કરાઈ છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગાંધીનગરમાં મહત્તમ તાપમાન સૌથી વધુ ત્રેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ બે થી ત્રણ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન ઘટશે. ત્રણ મે થી સાત મે દરમિયાન રાજ્યના જુદા જુદા વિભાગોમાં વીજળી સાથે ઓછાથી મધ્યમ વરસાદ અને ત્રીસથી ચાળીસ કિલોમીટર પવનની ઝડપ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દેશભરની મેડિકલ કોલેજોમાં પ્રવેશ માટેની Under Graduate National Eligibility cum Entrance Test U G NEET યોજાવાની છે. આ વખતની યુજી નીટમાં ગેરરીતિ અટકાવવા માટે મહત્વના ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં પ્રથમવાર એક પણ ખાનગી સંસ્થાને નીટનું સેન્ટર ફાળવાયું નથી. ગુજરાત રાજ્યમાં ત્રણથી આઠ સુધી તેમજ સુરત જિલ્લા અને સુરત નજીકના જિલ્લાઓ માટે ત્રણ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ બે હજાર પચીસ સુધી છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ સાથે ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે, જેની આગાહીને લઈને અનુલક્ષીને સંબંધિતોએ તકેદારીના આગોતરા પગલાઓ લેવા માટે સુરત જિલ્લા ડિઝાસ્ટર કક્ષ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.